ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે અમાવસ્યાની તિથિ પિતૃઓને સમર્પિત હોય છે. આ દિવસે પિતૃલોકમાંથી પિતર ધરતી ઉપર આવે છે અને પોતાના પરિવારજનો પાસેથી અન્ન જળની આશા રાખે છે. દરેક અમાવસ્યાના દિવસે આપણા પિતૃઓ આપણા આજુબાજુ જ હાજર હોય છે. એટલે જો આપણે આ દિવસે સ્નાન કરીએ, ગંગા સ્નાન કરીએ, દાન કરીએ, ગરીબો તથા જરૂરિયાતમંદો લોકોને મદદ કરીએ, પક્ષીઓ પશુઓને અન્ન જળ આપીએ, બ્રાહ્મણોને દાન કરીએ અથવા ભગવદ્ ગીતાનું પાઠ કરીએ, તો આપણા પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે, તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેઓને નરકની યાતનામાંથી મુક્તિ મળે છે. સાથે સાથે આપણને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. એટલે દરેક માસમાં આવતી અમાવસ્યા તિથિ અત્યંત મહત્વપૂર્ણ હોય છે. ફક્ત આ દિવસે પિતૃઓનું સ્મરણ કરતાં જ આપણે આપણને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય છે. તો આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે શ્રાવણ માસની અમાવસ્યા ક્યારે છે, અમાવસ્યાની તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે. જે ભક્તો અમાવસ્યાનું વ્રત ધારણ કરે છે તેમને ક્યારે કરવું જોઈએ વ્રત, પિતૃતર્પણ, સ્નાન અને દાન માટે શુભ મુહૂર્ત કયું રહેશે, અમાવસ્યાના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો આજના વિડીયોમાં આ સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરીશું. તેથી વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો. ઘણા લોકો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા, તો તમને રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો. તમારી એક લાઇક અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, તેથી વિડીયોને એક લાઇક અવશ્ય કરી લેજો. ચાલો તો સૌથી પહેલાં જાણી લઈએ કે શ્રાવણ માસની અમાવસ્યા તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે. તો જુઓ, શ્રાવણ માસની અમાવસ્યા તિથિ પ્રારંભ થાય છે બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગ્યે પંચાવન મિનિટે અને આ તિથિ સમાપ્ત થશે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગ્યે પાંત્રીસ મિનિટે. તો સૂર્યોદયકાલીન તિથિ અનુસાર શ્રાવણ માસની અમાવસ્યા ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ માનવામાં આવશે અને આ દિવસે રહેશે વાર રહેશે શનિવાર. એટલે આ વખતની શ્રાવણ માસની અમાવસ્યા શનેશ્વરી અમાવસ્યા છે. આપણે બધા જાણીએ છીએ કે જ્યારે શનિવારે અમાવસ્યા આવે છે ત્યારે પિતૃ તર્પણ માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઉપરાંત જો તમે શનિની સાડે સાતી ઢૈયા દશા કે આંતરદશાને કારણે પરેશાન હોવ તો આ દિવસ તમારા માટે વિશેષ મહત્વનો છે. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી નિત્યકર્મોમાંથી નિવૃત્ત થઈ કોઈ નદી, તળાવ કે કુંડમાં સ્નાન કરવું જોઈએ.
જો તે શક્ય ન હોય તો ઘરમાં ગંગાજળ મિશ્રિત જળથી સ્નાન કરી લેવું જોઈએ. સ્નાન કર્યા બાદ સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ્ય આપવો અને ત્યારબાદ પોતાના પિતૃઓ માટે તર્પણ કરવું. શક્ય હોય તો વહેતા જળમાં કાળા તલનું વિસર્જન કરવું, જેથી જો તમે શનિની સાડે સાતી કે પિતૃદોષથી પરેશાન હો તો તમને એનાથી મુક્તિ મળે છે. જો વહેતું જળ ન મળે તો શું કરવું? તો આવી સ્થિતિમાં શિવલિંગ ઉપર કાળા તલ અર્પણ કરવાના. પાણીમાં થોડા તલ, થોડું કાચું દૂધ મિશ્ર કરીને શિવલિંગ ઉપર અર્પણ કરશો તો શનિજન્ય પીડા કે પિતૃદોષમાંથી રાહત મળશે. આ ઉપાય દરેકે કરવો જોઈએ. જો તમે આર્થિક તંગીથી પરેશાન હોય, લાંબી બીમારીથી પીડાતા હો, ઘરમાં પિતૃદોષ, ગૃહદોષ કે વાસ્તુદોષ હોય કે મનમાં હંમેશા અજ્ઞાત ભય છવાયેલો હોય, જેમ કે અકસ્માતનો ભય, અકાળ મૃત્યુનો કે કોઈપણ પ્રકારના માનસિક ભયનો અનુભવ થતો હોય, જો મનમાં માનસિક અશાંતિ હોય અને જીવનમાં શાંતિ ન હોય તો આ ઉપાય દરેક કરી શકે છે. હવે આગળ જાણીએ કે સ્નાન અને દાન કરવાનું શુભ મુહૂર્ત આ દિવસે કયું રહેશે. તો જુઓ મિત્રો, જો તમે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો છો તો અમાવસ્યાનું સ્નાન ત્રેવીસ ઓગસ્ટે સવારે ચાર વાગ્યાથી પાંચ વાગ્યા સુધી કરી શકો છો. આ સમયમાં સ્નાન કર્યા પછી દાન પણ કરી શકો છો. સૂર્યોદય કાળમાં પણ દાન કરી શકાય છે, પરંતુ સૂર્યોદય પહેલાં સ્નાન કરીને ભગવાનની વિધિપૂર્વક પૂજા જરૂર કરી લેવી. ત્રેવીસ ઓગસ્ટ શનિવારના દિવસે સૂર્યોદય થશે સવારે પાંચ વાગ્યે પંચાવન મિનિટે અને સૂર્ય અસ્ત થશે સાંજે છ વાગ્યે બાવન મિનિટે. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે બપોરે બાર વાગ્યાથી લઈને બાર વાગ્યે પંચાવન મિનિટ સુધી. આ દિવસે રાહુકાળ રહેશે સવારે નવ વાગ્યાથી લઈને દસ વાગ્યે ત્રીસ મિનિટ સુધી. આપણે બધા જાણીએ છીએ કે રાહુકાળમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ, જ્યારે અભિજીત મુહૂર્તમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો. તો શ્રાવણ માસની અમાવસ્યાને પેઠોરી અમાવસ્યા પણ કહેવામાં આવે છે. તો પીઠોરી અમાવસ્યાનું વ્રત આપણે ક્યારે કરવું? તો તમે વ્રત કરો છો તો બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પીઠોરી અમાવસ્યાનું વ્રત કરવું જોઈએ. પીઠોરી અમાવસ્યાની પૂજા માટે શુભ મુહૂર્ત રહેશે સાંજના પ્રદોષ કાળમાં છે, જે હશે સાંજે છ વાગ્યે ત્રેપન મિનિટથી લઈને રાત્રે નવ વાગ્યે છ મિનિટ સુધી. તો મિત્રો, આ હતી શ્રાવણ માસની અમાવસ્યાની સંપૂર્ણ માહિતી. આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરજો, શક્ય હોય તો તમારા મિત્રો સાથે શેર પણ કરજો. અને જો તમે પ્રથમવાર અમારી ચેનલ ઉપર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવજો, જેથી ચેનલ ઉપર નવી વિડીયો અપલોડ થાય ત્યારે તેની નોટિફિકેશન તમને સમયસર મળી રહે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.